નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
ફૂડ સેફ્ટીનું લાયસન્સ આપવા માટે ક્લાસ વન અધિકારી તોડ કરવા અ, જતા થઈ ગયા એસીબીના દર્શન. એક મહિનામાં બીજો બનાવ. ક્લાસ વન અધિકારી તોડ કરવા નીકળ્યા હતા. તો કોણ છે અને અધિકારી ક્યાંના અધિકારી છે? લોકરમાંથી લાખોનું સોનું મળ્યું છે. ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. સરકારી કચેરીના અનુભવ થયા હશે, કોઈ પણ કામ માટે જાઓ ત્યારે અને ધક્કા ખાઈ ખાઈને પગના તળિયા ઘસી જાય છે અને ત્યારે ખિસ્સામાં હાથ નાખો એટલી ગણતરીની મિનિટોમાં તો કામ થઈ જાય છે. આવા લાંચિયા અધિકારી સામે એસીબી શખ્સો કસાય છે ત્યારે આ વખતે એસીબીના દર્શન થયા છે. એક ક્લાસ વન અધિકારીને અમદાવાદ શહેરમાં ધંધો કરવા માટે Food and Safety Standard Act licence મેળવવું ફરજિયાત છે. ફૂડ સેફ્ટીનું લાયસન્સ મંજૂર કરવાના રૂપિયા પચીસ હજારની લાંચ લેતા Food Safety and Standard Authority of ઇન્ડિયાના ડાયરેક્ટરને રંગે હાથે ઝડપી પાડ્યા છે. સીજી રોડ ઉપરના એક ઓફિસ ખાતે એસીબીએ ફરિયાદી સાથે છટકું ગોઠવીને ગોઠવ્યું હતું અને એસીબીએ આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદ શહેરમાં ધંધો કરવા માટે Food and Safety Standard Act હેઠળ લાયસન્સ મેળવવા ફરજિયાત. ફૂડ એન્ડ સેફ્ટી લાયસન્સ મંજૂર કરવા માટે લાંચિયા અધિકારી પચીસ હજાર રૂપિયાની લાંચ માંગી હતી અને એસીબીના હાથ ઝડપાઈ ગયા હતા અને સીજી રોડ ઉપરની એક ઓફિસ ખાતે ફરિયાદ સાથે રાખીને છટકું ગોઠવ્યું હતું અને પચીસ હજાર ક્લાસ વન અધિકારી લેવા ગયા હતા અને થયા દર્શન. હજી તો થોડા દિવસ પહેલા એક ક્લાસ વન અધિકારી પણ એસીબીએ ઝડપી પાડ્યા હતા અને બનાસકાંઠામાં નાયબ કલેક્ટર તરીકે ફરજ બજાવતા અંકિતા ઓઝા બાંધકામની સ્ટેમ્પ ડ્યુટી ઘટાડતા ચલાણ ઝડપથી આપવા માંગતા હતા અને ક્લાસ વન અધિકારી ઝડપી પાડ્યા હતા. તપાસ દરમિયાન બેંક લોકરની તલાશી લેતા કુલ ચુમ્મોતેર લાખના સોના ચાંદીના દાગીના અને બિસ્કિટ મળી આવ્યા છે. નાયબ કલેક્ટર અંકિતા ઓઝાએ દસ વર્ષની નોકરીમાં કેટલા ભ્રષ્ટાચાર કર્યા છે, આગામી દિવસમાં એસીબીની તપાસમાં બહાર આવશે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.